સમગ્ર રાજ્યમાં ઉત્તરાયણના પર્વની ઉજવણીઓની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ઉત્તરાયણમાં પતંગની દોરીથી લોકો સાથે પશુ પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા હોય છે, ત્યારે બોટાદમાં ઉત્તરાયણ નિમિત્તે જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. બોટાદમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે બોટાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નાગરિકોથી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતી વખતે જો કોઈ પક્ષીઓને ઈજા કે મૃત્યુ થાય તો તુરંત જ સેવાભાવી વ્યક્તિઓ તથા પરિક્ષેત્ર વન અધિકારીની ટુકડીને જાણ કરી શકાશે. બોટાદ જિલ્લામાં ચારેય તાલુકા પ્રમાણે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે.
સૌપ્રથમ તો હું ઉત્તરાયણ નિમિત્તે અગાઉ બધા જનમાનસને શુભેચ્છા પાઠવું છું, પરંતુ મારા સંદેશા આ છે કે જ્યારે અમે લોકો ઉત્તરાયણની ઉજવણી કરશે ત્યારે અમોના એક જ નૈતિક દાયિત્વ પણ છે, આ છે અમારા પક્ષીઓના બચાવ અને સાર સંભાળ. તો છેલ્લા આશરે એક દશકથી ચાલી આવી રહ્યા ગુજરાત વન વિભાગના એક જ પહેલ છે કરુણા અભિયાન, જેમાં અમારી ઉત્તરાયણમાં જો પતંગ ઉડાઈ જાતી હૈ તો તે કારણથી ઘાયલ અવસ્થામાં થઈ જાય જો આપણી પક્ષી છે તો તેના સાર સંભાળ અને બચાવ માટે એ આ અભિયાન છે. અને આપણા જો હે કંટ્રોલ રૂમ હાલમાં ચાલુ છે અને કંટ્રોલ રૂમમાં જો હે સળંગ 24/7 આ ચાલુ રહેશે.